જવાના હરખમાં તો જો ભાઈ નીંદરે નથી આવતી હવે. હુઈજા હુઈજા મરી જઈશ આમનો. હેલો મિત્રો, તો આપણે થઈ ગયા છે હવે રેડી, બેગ આપણું કમ્પ્લેટ. હાલો ગોંડલ ચોકડી, ગોંડલ ચોકડી આવું હોય બેસી જ જાવ, હોય એટલે હમાય જ જશે આપણે રિક્ષામાં. હેલો ગાઈઝ, આપણે અત્યારે ગોંડલ વટી ગયા અને ખોડિયાર હોટલે ચા પી લીધી. રસ્તો બહુ ખરાબ હે ઠેઠ લગી, આવતા હોય તો એ પ્રમાણે વિચારીને આવજો. ફાઇનલી મિત્રો હવે આપણે પહોંચી ગયા જેતપુર. હાલો પાછો બીજી વાર ચા પી લે, પીવી હોય તો આવી જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા જુનાગઢ. હા ગરવો ગિરનાર. હા ભાઈ રે, બાકી મસ્ત નજારો હો જોવાનો. એ તો ન્યા જાય પછી ખબર પડે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે મજેવડી ગેટે. તમે જોઈ શકો છો અહીંનો નજારો. વરસાદ બહુ તો નથી પણ ઝીણો ઝીણો આવ્યા રાખે. 4 કલાકની જર્ની થઈ આપણે અહીંયા પહોંચવા માટે. 110 કિલોમીટર હે રાજકોટથી જુનાગઢ. આવો નજારો હે, જોઈ લ્યો. તો બન્યા રહેજો મારા છેલ્લે સુધી વિડીયામાં. અને હા, ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને. તો મિત્રો જેમ બને મારી આ વિડીયોમાં જુનાગઢને જેમ બને એમ કેપ્ચર કરવાની કોશિશ કરીશ. એકલો આવ્યો, કોઈ ભેગો ન આવ્યો, કોઈ ભેગા ન આવ્યા.
ઘણાને કીધું પણ કોઈ ભેગું ન આવ્યું, અંતે એકલો આવી ગયો. પ્લાન બનાવી બનાવીને કેટલી વાર તો કેન્સલ કર્યા, અંતે છેલ્લે એકલા આવી ગયા. કાંઈ વાંધો નહીં, પડ્યા રહ્યો તમે બધાય ઘરે, અમે અમારી મોજ એકલા માણી લઈએ. હવે આપણી બકરી લઈને આવી ગયા. તો મિત્રો આપણે ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દીધું હોય ગિરનાર ચડવા માટે. તો જોઈ શકો છો. આ જય ગિરનારી, કેમ છો બધા?
જય ગિરનારી. મજામાં.
કેલી બાજુથી બધા?
જય ગિરનારી. અમે ગિરનાર છે.
ગિરનાર છે. વાહ ભાઈ વાહ.
રાજકોટ ડિસ્ટ્રિક્ટ રાજકોટ.
હા રાજકોટ, રાજકોટ, હું રાજકોટથી જ છું.
સેલ્યુટ છે હો ભાઈબંધ.
દ્વારકા દ્વારકા ભાઈ.
ફોટો પાડી લઈએ ભાઈબંધ, એક ફોટો પાડી દો ને ભાઈબંધ મારો. એ રાજુ તને.
તો જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે ચડે કેવા બધાય. આપણે થાકી ગયા તો થોડીક વાર બેસી ગયા. હાલો ને હવે તમે બધા પ્લાન કરતા જ રહો, કેદી આવવાનું હોય બધાને. જો ધુહાણા નીકળે આ ગિરનારમાં હોતન, અને અમુક ભાઈબંધ ભેગા ન થાય એના હોતન ધુહાણા નીકળે. આપણે ઉપર રોપવે, આમાં આપણે ઘણી વાર બેસીને ગયા એટલે આ વખતે ન ગયા. ફાઇનલી મિત્રો આપણે 2000 પગથિયા સર કરી લીધા છે. અત્યારે વેલનાથ બાપુની જગ્યા પાસે આપણે પહોંચ્યા, જોઈ શકો છો તમે. લાગી ગઈ. હાલો સિંગ ખાવા. જુનાગઢ આવવાના હરખમાં આખી રાત ગુજરે નહીં. 2 વર્ષનું વેઇટિંગ હતું, શું થાય ને મારા હરખ આવા હોય.
માણસ એમ કે ગાંડો હે, મને એટલી ખબર પડે કે ખુદના માટે થોડીક વાર જીવી લેવાય. લાઈફમાં બીજું કાંઈ કામ નથી આવવાનું. ગઈઢા થઈ જાય પછી શું કામનું? પથારીમાં પડ્યા પડ્યા શું થાય? ક્યાં હે સુરતથી
Straight away from Surat. <laughs> Deep Joshi.
Deep Joshi. જય ગિરનારી,
Har Har Mahadev.
Har Har Mahadev.
અમારા હનીફભાઈની મહેનત છે, હિંમત છે ને હોસલો છે. So please do like, share and subscribe. <laughs>
Okay. તો મિત્રો કાંઈ દેખાતું નથી આમાં, બધી બાજુ ધુમ્મસ જ છે. નેચરલ વ્યૂ તમે આમાં નહીં બતાવી શકો. જોઈ શકો છો વરસાદ ધીમો ધીમો આવે ગયા રાણક દેવીના પથ્થરે. જોઈ શકો છો રાણક દેવીનો પથ્થર. કાંઈ દેખાતું નથી બધું. જોઈ જો वाकई क्या नज़ारा है मित्रों। इस नज़ारे को देखने के लिए तो आपको खुद गिरनार आना पड़ेगा। ગૌમુખી ગંગાએ પહોંચી ગયા મિત્રો. વરસાદ ચાલુ થઈ ગયો હે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અંબાજી.